તો રાજ્યના હવામાનની વાત કરીએ તો કડકડતી ઠંડી હજુ હમણાં નહીં અનુભવાય. રાજ્યમાં ઠંડીનું જોર ધીમે ધીમે વધશે. એક અઠવાડિયા પછી હાડ થીજવતી ઠંડી પડશે. 18 નવેમ્બર સુધી સૂકું વાતાવરણ રહેશે. તો બપોરના સમયે ગરમી અને રાત્રે ઠંડક અનુભવાશે. અત્યારે ઉત્તર પૂર્વના પવનનો પ્રકોપ રહેશે.
आज का जो फोरकास्ट है अगले 7 दिन के लिए 12 नवंबर से लेकर 18 नवंबर तक मौसम आमतौर से शुष्क रहेगा और जो मिनिमम टेम्परेचर है, लघुत्तम तापमान है, इसमें कोई बड़ा बदलाव नहीं रहेगा। और जो हमारा कोस्टल में अभी जो विंड का दिशा है उत्तर से उत्तर पूर्व दिशा में है। दोनों दक्षिण और उत्तर gujarat के जो तटीय क्षेत्र है इसमें उत्तर से उत्तर पूर्व दिशा से पवन का मूवमेंट है और इसका जो स्पीड है उत्तर gujarat के तटीय क्षेत्र में 10 से 15 नॉट है और दक्षिण gujarat में स्पीड है 15 से 20 नॉट। और अहमदाबाद के लिए आज का जो पूर्वानुमान है क्लियर स्काई रहेगा और लघुत्तम तापमान 15 डिग्री सेंटीग्रेड के आसपास रहने का है। और राज्यों में जो हमारे यूनियन टेरिटरी दीव दमन दादरा नगर हवेली में पवन का जो दिशा है मेनली उत्तर पूर्व से पूर्व दिशा से है। और हमारा जो सबसे कम तापमान आज रिकॉर्ड हुआ है दाहोद में 12.2 डिग्री सेंटीग्रेड।
તો વધુ માહિતી માટે આપણી સાથે સંવાદદાતા મિહિર જોડાયા છે. મિહિર, જે રીતે સમગ્ર અપડેટ હવામાનને લગતી સામે આવી છે, ક્યાંક ધીરે ધીરે ફૂલગુલાબી ઠંડીનો અનુભવ તો થઈ રહ્યો છે, પરંતુ તેમ છતાં એક મિશ્ર ઋતુ, કેમ કે બપોરના સમયે ગરમી અનુભવાય છે અને રાત્રિના સમયે ઠંડીનો અનુભવ, વહેલી સવારે પણ ઠંડીનો અનુભવ હોય છે. અને ખાસ કરીને તાપમાન હવે આગામી દિવસોમાં શહેરોમાં, ગ્રામ્ય વિસ્તારમાં કેવું જોવા મળશે?
બિલકુલ મયુરી, જે પ્રમાણે અત્યારે હાલમાં હવામાનના જે સમાચાર છે સામે આવી રહ્યા છે, ચોક્કસથી અત્યારે લઘુત્તમ તાપમાનની જો વાત કરીએ તો ગતરોજની જો વાત કરીએ તો 15 ડિગ્રી સુધીનું તાપમાન છે તે ગગડી ચૂક્યું છે. અને અત્યારે હાલમાં જો વધામાં જો આગળની વાત કરીએ તો પછી તાપમાન છે તે 31થી 32 ડિગ્રી સુધી પણ બપોરના સમયે પહોંચી જાય છે. એટલે ચોક્કસથી વહેલી સવારે જે ગુલાબી ઠંડી અનુભવાય છે અને પછી રાત્રિના સમયે ફરી એકવાર ઠંડી છે તે અનુભવાતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બપોરનો જે સમય આવતો હોય છે ત્યારે ગરમીનો અનુભવ છે તે થતો હોય છે. પરંતુ અત્યારની જો વાત કરીએ કે અમદાવાદ શહેરમાં કેવી રીતના દ્રશ્યો છે, આપણે અત્યારે હાલમાં અમદાવાદમાં બગીચા ખાતે આવ્યા છીએ. તમે જે પ્રમાણે અત્યારે જુઓ છો, વહેલી સવારમાં જ લોકો ઠંડીના કારણે કસરત કરવામાં એક ઉત્સાહ છે તે દેખાડતા હોય છે. ક્યાંક ને કસરતને વધારે મોટા પ્રમાણમાં કસરત પર ધ્યાન આપતા હોય તેવું ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. ત્યારબાદ તે યુવાનો હોય કે પછી વડીલો કોઈ બી હોય તે પોતે વહેલી સવારથી જ તે પહોંચી જતા હોય છે. ક્યાંક ને ક્યાંક ઠંડીના કારણે જે કસરતમાં અનુભવાય છે તે ગરમીના ઋતુમાં લોકો છે તેટલા જોવા નથી મળતા. વહેલી સવારે જે સ્વચ્છ ઋતુ અને સાથે જ સ્વચ્છ જે વાતાવરણ, તેના કારણે ક્યાંક ને ક્યાંક બગીચાઓમાં લોકો છે તે પોતે જોવા મળતા હોય છે. અત્યારે હાલમાં આપ જે પ્રમાણે દ્રશ્યો જુઓ છો, લોકો છે તે પોતે અહીંયા યોગા કરી રહ્યા છે, કોઈક ચાલી રહ્યા છે, દોડી રહ્યા છે. એટલે જે પ્રમાણે ઠંડીમાં અત્યારે તાપમાન જે બંગાળની ખાડીમાં લો પ્રેશર જે ઊભું થયું છે તેના કારણે જે તાપમાન ગતરોજ જ 1થી 2 ડિગ્રી જે ઘટ્યું હતું અને અત્યારે પણ વહેલી સવારથી જ તે તાપમાન છે તે ઓછા પ્રમાણમાં જોવા મળી રહ્યું છે અને તેના કારણે હવામાનમાં ઘણો બધો ફેરફાર જોવા મળ્યો છે. સાથે જ તે લોકો છે તે પોતે પોતાના પરિવારજનો સાથે વહેલી સવારે બગીચામાં આવવાનું ઈચ્છતા હોય છે. અત્યારે આપણે અહીંયા જે લોકો છે તેમની સાથે વાત કરવાનો પણ પ્રયત્ન કરીશું. શું નામ છે ભાઈ?
હરદેવસિંહ.
કેટલા સમયથી આવો છો અને ખાસ તો ઠંડીમાં કસરત કરવાનું મહત્વ કેવું?
છેલ્લા 5 વર્ષથી તો આવીએ છે. એવું નથી કે ઠંડી છે તો જ અહીંયા રેગ્યુલર આવીએ છીએ ને હેલ્થ માટે આ જરૂરી છે.
ઠંડીમાં કેવી મજા આવે કસરત કરવાની?
ઠંડીમાં તો ઓલવેઝ મજા જ આવે ને. આ સિઝન જ એવી છે કે ભાઈ બધી રીતના મજા આવે, એક્સરસાઇઝ કરવાની પણ મજા આવે, જમવાની પણ મજા આવે, બધી આ સિઝન જ એવી છે.
ક્યાંક ને ક્યાંક બપોરે ગરમી જેવું લાગતું હોય છે ઠંડીમાં.
હા, થોડું થોડું લાગે પણ ઓલવેઝ મજા આવે.
બિલકુલ, જે પ્રમાણે અત્યારે હાલમાં આપણે જોઈએ બીજા પણ અહીંયા લોકો છે તેમની સાથે પણ વાત કરશું. શું નામ છે આપનું?
યુવરાજસિંહ રાણા.
ઠંડીની ઋતુ, વહેલી સવાર અને બગીચામાં કસરત, કેવી મજા આવે?
બસ બહુ બહુ મજા આવે એકદમ.
આપ એકલા આવો છો?
હા, અમે ગ્રુપમાં આવીએ છીએ બધા.
અચ્છા, કેટલા સમયથી આવો છો?
હમ હમ. અમે લગભગ 2-3 વર્ષથી.
બગીચામાં સુવિધાઓ છે, સાધનોની બધી સુવિધાઓ મળી રહી છે?
ના, સારું છે, મેન્ટેનન્સ સારું કરે છે ગાર્ડન અને સારું વાતાવરણ પણ સરસ હોય છે.
બિલકુલ, અત્યારે જે પ્રમાણે આપ જોયું કે લોકો છે તે ક્યાંક ને ક્યાંક કસરતને અત્યારે પ્રાધાન્ય આપતા હોય તેવું જોવા મળી રહ્યું છે અને ઠંડીની ઋતુ મુખ્ય જે કસરત માટે સૌથી શ્રેષ્ઠ અને સૌથી બેસ્ટ ઋતુ ગણતરી થતી હોય છે. ચોમાસામાં વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક કસરત નથી થતી હોતી અને ગરમીમાં, ઉનાળામાં જ્યારે ગરમીના કારણે કસરત, પરંતુ ઠંડીમાં લોકો વહેલી સવારથી જ બગીચાઓ અને રોડ પર આપને જોવા મળતા હોય છે અને કસરતને પ્રાધાન્ય આપતા હોય તેવું ક્યાંક ને ક્યાંક જોવા મળતું હોય છે. મયુરી.
બિલકુલ, આભાર મિહિર સમગ્ર માહિતી.